ઉપર ખાલી જે આપણે બેસનનો ઘોલ રેડી કર્યો હતો
હા જી,
એ રીતે આપણે બુંદી પાડવાની છે.
એના પર હાથ ફેરી દેવાનો જે હોય બસ
જી, એટલે આપણે ફરી વખત પણ એને સ્પ્રેડ કરી શકીએ.
એ કામમાં લેવાય. બરાબર છે.
એકદમ સરસ મજાની આપણી બુંદી રેડી થઈ ગઈ છે.
સરસ સરસ બુંદી બની ગઈ છે.
મહારાજ, આપણા જે ઘરે હોય છે આટલા મોટા ઝારા નથી આપણે ઉપયોગમાં લેતા હોતા, તો જે એકદમ પૂરી માટે જે ઝારો યુઝ કરીએ એની અંદરથી પણ આપણે આવી રીતે બુંદી રેડી કરી શકીએ.
હા જી, હા, થઈ શકે. આ પૂરીનો જ જારો છે, આ રીતે થઈ શકે.
જી, એમાં પણ આપણે બનાવી શકીએ.
હા જી, અને ઘરે એકચ્યુઅલી નાના જ જોઈએ જારા.
જી,
આ થઈ ગઈ છે બુંદી, આ બહુ જલ્દી થઈ ગઈ છે. હવે એને આપણે ચાસણીમાં નાખીએ.
અચ્છા,
થોડી આંચ એમાં થોડી ફાસ્ટ જોઈએ.
એટલે આપણે એને એકદમ લાલ નથી કરવાની બુંદીને.
ના, લાલ નહીં કરવાની.
જી
લાલ તો શું છે, આ કેસર છે એમાં, એટલે દાણો અમે લાલ થઈ જવાનો.
જી,
હવે
એનું ઘી એકદમ આપણે પહેલાં નીકાળી લેવાનું છે અને પછી બુંદી બધી ચાસણીમાં એડ કરવાની છે.
બસ
થોડીક જ એનો જો પીળો કલર પકડાઈ જાય એટલે આપણે એને લઈ લેવાની છે.
બસ એને લઈ લેવાની.
જી,
આ થોડી ધીમી કરવાની. હવે એને આપણે કાઢી નાખશું.
ઓકે. જે આપણે ચાસણીમાં કેસર એડ કર્યું હતું અને બરાબર મિક્સ થઈ જાય એ રીતે એડ કરીને
બરાબર થઈ જાય આ રીતે. હા, બસ એને કાઢી નાખવાની આ રીતે.
જી એક થાળીમાં કાઢી લેવાની છે.
હા જી, હા,
એકદમ સરસ જે બુંદીના લાડુ આપણે બનાવીએ છીએ એ રીતનો કલર પણ પકડાઈ ગયો છે.
કલર પકડાઈ ગયો. હા, હવે બીજી વાર.
જી, ઉપરથી સ્પ્રેડ કરતા જવાનું અને નીચે આપણી બુંદી રેડી થઈ જાય.
હા, આ રીતે.
આમાં આપણે એક જ ધ્યાન રાખવાનું હોય છે કે આપણી જે ચાસણી છે એ સરસ રીતે રેડી થવી જોઈએ અને જે આપણે બુંદી પાડી છે એ પણ ધીમી આંચ ઉપર એને થવા દેવાની છે.
હાજી, ધીમી આંચ ઉપર, અને એ લાંબી નહીં થાય એવું ધ્યાન રાખવું પડે.
જી, કે એકદમ લાલ પણ ના થઈ જવી જોઈએ, નહીં તો એનો ટેસ્ટ નહીં આવે.
ના, લાલ પણ નહીં થાય જોઈએ. લાલ થાય ને તો ટેસ્ટ બગડી જાય અને કડક થઈ જાય.
પછી એ ફરસાણ માટેની બુંદી થઈ જાય જો કડક થઈ જાય એટલા માટે.
હા, બસ કડક થઈ જાય તો ફરસાણ થઈ જાય.
જી,
હવે આને ખાલી જોવાની કે કડક થઈ ગઈ, કાઢી નાખવાની.
ઓકે.
આ થઈ ગઈ, પછી આંચ થોડી ધીમી કરી નાખવાની.
જી, ઠીક છે.
હવે એને કાઢી નાખવાની.
ફરીથી એને આપણે કેસરમાં એડ કરી લઈશું.
હા જી, કેસર ચાસણી.
જી, ઘણા લોકો જે બુંદીના લાડુ પણ નથી બનાવતા હોતા, પણ આવી જ રીતે જે તમે બુંદી રેડી કરી એ પણ એવી રીતે પણ ખાતા હોય છે અને ભગવાનને પણ એવો ભોગ ધરાવાય છે છૂટી બુંદીનો.
હા જી, હા, છુટ્ટી બુંદી કહેવાય. હા,
જી, એ પણ આપણે આવી રીતે ઘરે રેડી કરી શકીએ.
આ છૂટી બુંદી થઈ ગઈ છે.
જી
હવે આપણે એ કાણ છે એ કાઢી નાખીએ.
મહારાજ, તમે દર્શક મિત્રોને ખૂબ જ ઇઝી રીતે અને એકદમ સરસ મજાના બુંદીના લાડુ ઘરે બનાવી શકે એ રીત તમે બતાવી છે.
હા જી, હા જી, નરમ છે, હજી કડક થવા દે,
જી મહારાજ, મીઠાઈ એક એવી વસ્તુ છે કે જેમાં જો થોડીક પણ આપણી મિસ્ટેક થઈ જાય તો આખી મીઠાઈ બગડી જતી હોય છે.
બગડી જાય. હા, સાચી વાત.
તો તમારે ક્યારેક એવું થયું કે તમે કોઈક સારું મિષ્ટાન બનાવતા હોવ અને બગડી ગયું હોય,
હા જી, હા જી, બગડી જાય.
તો પણ તમે પછી એને કઈ રીતે પ્રેઝન્ટ કરો છો?
એને અમુક સુધારવું પડે.
જી કે ખાંડ વધારે પડી ગઈ હોય.
હવે અમુક વસ્તુ છે, ખાંડ વધારે પડી ગઈ હોય તો બીજી હજી લોટ લઈને એમાં મિક્સ કરવું પડે અને બીજી એ રીતે, હા, ફરીથી ફરીથી કરવું જ પડે.
અચ્છા, એટલે તમે એટલો ગ્રામ એડ કરીને ફરીથી એને બરાબર કરી શકો. જી,
હવે જાણે આ થઈ ગઈ, એટલે હવે આને આપણે કાઢી નાખીએ, બરાબર?
ઠીક છે.
ગેસ બંધ કરી દીધો છે.
જી.
આ બરાબર થઈ ગઈ ચાસણી, બરાબર થઈ ગઈ આમાં.
જી.
અને નહીંતર ચાસણી વધી જાય કે લોટ વધી જાય, આપણે એકદમ બરોબર થઈ ગઈ.
ઓકે.
300 ગ્રામ ખાંડ હતી ને 250 ગ્રામ બેસન હતું.
જી.
હવે આને આપણે કાઢી નાખીએ,
તો હવે દર્શક મિત્રોને બહારથી કોઈ વસ્તુ કે પછી જો ઘરમાં પ્રસાદ બનાવવો હોય તો બહાર જવાની જરૂર નહીં પડે.
જરૂર નથી.
તમે આજે જે શીખવાડ્યું એ બનાવીને ફટાફટ બુંદીના લાડુ રેડી કરી લેશે.
હા જી, હવે એ થોડું ઠંડુ થશે અને પછી આપણે એના લાડુ બનાવીશું.
જી.
અત્યારે ગરમ છે, 10 મિનિટ લાગશે અંદાજે.
અને ઠંડુ થતાં કેટલી વાર લાગશે? જી, તો ત્યાં સુધી એક આપણે નાનકડું વિરામ લઈ લઈએ.
જી.
મિત્રો, બુંદીના લાડુ બનવામાં પણ વાર લાગશે અને બુંદીને ઠંડી થતાં પણ વાર લાગશે. ત્યાં સુધી આપણે લઈ લઈએ એક નાનકડું વિરામ.